ભરૂચના ઝાડેશ્વર ગામના રહીશોએ ઓમકારેશ્વરથી શરૂ કરેલી માં નર્મદા પરિક્રમા દરમિયાન આજ રોજ ભરૂચ પોતાના ગામમાં આવી પહોંચતા તેમના પરિવારજનો સહિત ગ્રામજનોએ તેનું સ્વાગત કર્યું હતું. આ સમયે તેઓ માતા, પત્ની અને બાળકોને મળતા ભાવવિભોરના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભરૂચના ઝાડેશ્વર ગામના સરદાર પટેલ ફળિયામાં નવયુવાન ચિરાગ કુમાર દિનકર પટેલ પોતાના પરિવાર સાથે રહે છે. જો કે સ્વભાવે આધ્યાત્મિક ચિરાગ કુમાર નારેશ્વર ધામના મુખ્ય પૂજારી કૌશલ મહારાજની પ્રેરણાથી મા નર્મદાની પરિક્રમા કરવા માટે પ્રેરાયા હતા. તેથી તેમના પરિવારની સહમતિ મેળવી મધ્યપ્રદેશના ઓમકારેશ્વર મહાદેવ મંદિરેથી 23મી નવેમ્બર 2023થી નર્મદે હર કહીને મા નર્મદા પરિક્રમા શરૂઆત કરી હતી. આ પરિક્રમા દરમિયાન તેઓ છેલ્લા 40 દિવસથી સતત પગપાળા યાત્રા કરી લગભગ 600 કિલોમીટર અંતર કાપી પરિક્રમા દરમિયાન પોતાના માદરે વતન પધારતા સમગ્ર ઝાડેશ્વરવાસીઓ અને પરિવારના સભ્યોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ સમયે માતા, પત્ની અને બાળકો સાથે તેમની મુલાકાત થતાં તેમની આંખોમાં હર્ષના આંસુઓ છલકાઈ ઉઠ્યા હતા. મા નર્મદા પરિક્રમા દરમિયાન તેમને થયેલ અદ્ભુત દર્શન અંગે પણ તેમણે જણાવી આજે તેમના પરિવાર અને ગ્રામજનોનો પ્રેમ જોઈને ઘણી જ ખુશી વ્યક્ત કરી હતી. ચિરાગકુમાર આગામી 3 દિવસ પોતાના વતનમાં રોકાઈ આગળની બીજી 3000 કિલોમીટરની મા નર્મદા પરિક્રમાનો યાત્રાનો પ્રારંભ કરનાર છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, નર્મદે હર. આ પરિક્રમાની પ્રેરણા ગુરુ લીલામૃત 2 વર્ષ બેઠો હતો હું ભૂતનાથ મહાદેવમાં, કેશુર મામાના ચકલામાં ભરૂચ, અને એ કૌશલ મહારાજની પ્રેરણા હતી. અને એ દરમિયાન બધા પ્રસંગો સાંભળ્યા નર્મદા મૈયાના, અને ત્યાર પછી આ વિચાર થયા કરતો હતો 2 વર્ષથી કે પરિક્રમામાં જવું છે. અને કૌશલ મહારાજની જે કંઈ ગાઈડલાઈન મળી ને સલાહ સૂચન, એમને બી 8 વર્ષ પહેલાં પરિક્રમા કરેલી છે મૈયાની, તો એમને જે કંઈક બધી ગાઈડલાઈન આપી મને એ પ્રમાણે આ ચાલી રહેલો છું અને બહુ સારી રીતે પરિક્રમા થઈ રહી છે. અને રંગઅવધૂત બાપજીના બી એટલા અસીમ કૃપા અને આશીર્વાદ છે, નર્મદા મૈયાની કૃપા છે, આશીર્વાદ છે કે બહુ સારી રીતે આ પરિક્રમા થઈ રહેલી છે. અને અવારનવાર મૈયાના સાક્ષાત્કાર થાય છે પરિક્રમા દરમિયાન કે કંઈક ને કંઈક તમે વિચારો છો એ તમારી ઈચ્છા પૂરી થાય છે. કે રામપુરા મગરના દર્શન કરવા હતા તો ત્યાં 2 કલાક ભલે હું ચાલ્યો તટ પર ભૂખે, ખાવાનું મેં સ્કીપ કરી દીધું, ભોજન પ્રસાદ નથી લીધું બપોરનું મગરના દર્શન માટે, પણ મૈયાએ મને 1-2 કલાક બી મને દર્શન કરાયા મગરના. એક આ કૃપા છે મૈયાની કે મેં કંઈક જે વિશ કરું છું એ ત્યાં ને ત્યાં મતલબ વિથિન 2 મિનિટ વિશ પૂરી કરે છે મૈયા. આ પરિક્રમા તો એક આનંદ મંગલ, કોઈ વિશ નથી, કોઈ બાધા નથી, પણ બસ પરિક્રમા કરવી છે માની, એ આદેશથી નીકળો છું, એ ઉત્સાહથી નીકળો છું. અને આજે ગ્રામજનોએ જે સરદાર ચોક વતી સમગ્ર ગ્રામજનોએ આટલું બધું ઉમળકાભર્યું સ્વાગત કર્યું, મારું ગામમાં welcome કર્યું, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને નયનભાઈ બી આ જે કંઈક આયોજન કર્યું આટલું સરસ મજાનું સરદાર ચોક વતી ગ્રામજનો વતી, એ બહુ સારું કર્યું. દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે બધા આટલું બધું ઉમળકાભર્યું સ્વાગત કર્યું એક નર્મદા મૈયાની શ્રદ્ધા અને આસ્થાથી. નર્મદે હર, ગુરુદેવ દત્ત.